કન્ડિશન અને શારીરિક સ્થિતિ મુજબ આપણે એને પ્રોવાઈડ કરીએ છીએ. પરંતુ દરેક બીમારીઓમાં અમૃત પુષ્પ કામ કરે છે. કેમ? તો અમૃત પુષ્પ એક વીજળી પડતા વરસાદના પાણીનું આયુર્વેદિક ઔષધીય તૈયાર થયેલ એક હર્બલ ઉકાળો, જે આપણે અહીંથી ઘર સુધી બરફમાં લઈ જવાનું છે, ઠંડકમાં પહોંચાડવાનું છે. ઘરે પણ અમૃત પુષ્પની બોટલ 24 કલાક ફ્રીજમાં જ રાખવાની છે. પરંતુ અમૃત પુષ્પ ઘરે લઈ ગયા પછી ઉપયોગ કઈ રીતે કરવાનો છે? આ બોટલનું આપણે ઢાંકણું ખોલી નાખવાનું. ઘરે ગયા પછી એરટાઇટ બોટલ છે, અહીંથી 25% પ્રવાહી આપવામાં આવશે. ગોળાકાર સુધી એટલે કે 75% આપણે સારી ક્વોલિટીનું મધ ભરી દેવાનું છે. ઘરે ગયા પછી ગોળાકાર સુધી આપણે મધ ભરી, સીલ પેક કરી, બોટલ એકદમ હલાવી અને મધ અને અમૃત પુષ્પ એકમેક થાય ત્યાં સુધી બોટલ હલાવવાની છે. બોટલ તૈયાર થઈ જાય એટલે સીલ વચ્ચોવચ્ચ એકદમ મોટું કાણું પાડી બોટલ તૈયાર કરી અને ફ્રીજના નોર્મલ ખાનામાં બોટલ રાખી દેવાની છે. ઘરે બોટલ 24 કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે અમૃત પુષ્પની બોટલ ફ્રીજમાંથી કાઢી એકદમ હલાવી અને અહીંથી કાગળમાં લખી આપ્યા હોય એટલા ટીપા દર્દીને ઊંઘ આવે ત્યારે પીવડાવવાના. ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતા તમામ પ્રકારના પ્રયોગો, પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવા. ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું. માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઈટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવા. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેળ પાણી, તરબૂચ અને ડ્રેગન આટલું દર્દીને તાસીરને માફક આવે મુજબ આપી શકાય છે. બાકી દર્દીને રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, દરેક પ્રકારના કઠોળ, દરેક પ્રકારના શાકભાજીઓ ટમેટાને છોડીને આપી શકાય છે. કાજુ, બદામ, ગોળ, અખરોટ, ખજૂર, બરાબર છે. લીલોતરીમાં બધું આપી શકાય. ઘણા બધા લોકોની ક્વેરી હોય છે કે ભાઈ તમારો કોર્સ શરૂ થતો હોય તો આપણે થોડીક વીકનેસ જેવું દર્દીને લાગે છે, કેમ કે આપણે રોજિંદા જીવનમાં દૂધ, દહીં, છાશ બધું ખાતા પીતા હોય અને બંધ કરશું તો સામાન્ય ચેન્જીસો શરીરમાં થવાના છે. ફેરફારો થવા સ્વાભાવિક છે, એનાથી ગભરાવાનું નથી.
બરાબર છે? પરેજી પાળવી ખૂબ જ જરૂરી છે. પરેજીમાં ચૂક થશે તો અમારા પ્રયોગો લાગુ પડતા નથી, એવું અહીંથી કહીને જ હું આપું છું દરરોજ. બરાબર છે? નાની નાની બાબતોની આપણે ધ્યાનમાં રાખવાની છે. સંતરા, મોસંબી, દાડમ, મોરું સફરજન પણ ના લેવાય, મોરી છાશ પણ ના લેવાય. બરાબર છે? પછી ઘણા બધા લોકો ખાલી કે કોમેન્ટો કરતા હોય કે ભાઈ ફેર નથી પડતો, ફેર નહીં પડે ભાઈ. પરેજીમાં ધ્યાન નહીં આપીએ તો ફેર નહીં પડે. બાકી બીજી વખત વાળા જૂના દર્દીઓ કેટલા છે? રિપીટ વાળા હાથ ઊંચો કરો. જૂના દર્દીઓ હાથ ઊંચો કરે. રિપીટ વાળામાં રિઝલ્ટો મળ્યા છે કે નથી મળ્યા? કોઈને જરાક જોરથી બોલજો. ફેર પડ્યો છે કે નથી પડ્યો દર્દીને? હવે હું બહુ વધારે પડતા વિડીયાઓ કે રિઝલ્ટો માટેના વિડીયાઓ નહીં લઉં. લોકો બધા વિડીયાઓ જોઈને પૂછી પૂછીને જ આવ્યા છે, બરાબર ને?
હા.
સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા દર્દીઓને તમે ફોનથી પૂછીને આવ્યા છો કે નહીં? હાથ અવાજ પાડો.
હા. હા.
હા, પૂછને જ આવ્યા.
બધે ફોનથી પૂછ્યું છે દર્દીઓને? અમારા દરરોજ અલગ અલગ પ્રકારના નવા દર્દીઓ હોય છે, પણ બહુ કોઈ અમારે એડવર્ટાઈઝનો વિષય નથી.
હા.
અને કોઈ દર્દીને રિઝલ્ટ મળ્યું એટલે તમને મળે એવો હું કોઈ દાવો કે ગેરંટી આપતો નથી. એવા કોઈ હું પૈસા લેતો નથી મારે તમને ગેરંટી આપવી પડે. બરાબર છે? એટલે ખાસ આ બાબતની ધ્યાને દોરવાનું છે આપણે, કેમ કે ઘણા બધા લોકો પછી એમ કે અમુક વિડીયાઓ જોઈને ભ્રમિત થઈ જતા હોય ને એવું પછી પોતે થાકેલા હોય હોસ્પિટલોથી અને માનસિક રીતે અસ્વસ્થ થઈ જાય, પછી એવી વાતો કરતા હોય કે ભાઈ અમને રિઝલ્ટ મળ્યું નહીં, તમે કહેતા હતા અને આમ ને તેમ ને. ભાઈ હું કહેતો જ નથી, હું અહીંથી એક પ્રામાણિક પ્રયત્ન કરું છું દરેક દર્દી માટે. હું પ્રયત્ન પૂરેપૂરા કરું છું, દરેકે દરેક દર્દી ઉપર વ્યવસ્થિત પ્રોપર એક એક દર્દી ઉપર ધ્યાન દઉં છું. ઘરે જઈને ફોલોઅપ લેવાની જવાબદારી સંપૂર્ણ તમારી છે. બરાબર છે? તમે દર્દી ઉપર કેવી રીતે ગંભીરતાપૂર્વક ફોલોઅપ લ્યો છો, ખાનપાનની ધ્યાન આપો છો, ટાઈમ ટુ ટાઈમ ઔષધિ આપો છો, ટાઈમ ટુ ટાઈમ અમૃત પુષ્પ પીવડાવો છો, એ બધી બાબતોની તમે ધ્યાન આપશો તો જ રિઝલ્ટ મળશે. બાકી લાખો રૂપિયા ખર્ચતા પછી પણ દર્દી સાજા થતા નથી. બરાબર છે? એવા કોઈ અહીંયા ચાર્જીસો લેવામાં આવતા નથી. પૈસા ના હોય તો વ્યક્તિગત મને કહેજો, સામાન્ય ટોકન ચાર્જ આપી ન શકો તો ફ્રીમાં આપવા તૈયાર છે. બાકી ગેરંટી શબ્દનો ઉપયોગ કરવો નહીં. વિડીયોના માધ્યમથી ઘણા બધા લોકોને કહું છું કે સ્વેચ્છાએ વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો જ દ્વારકા કેન્દ્રમાં આવું. બાકી કોઈ અહીંયા એડવર્ટાઈઝનો વિષય નથી કે મારે ભાઈ રિપીટ દર્દીઓના 5, 7, 10 વિડીયા લઈ ને મારે અહીંયા પબ્લિક ભેગી કરવી, એવો મારો ઉદ્દેશ્ય નથી. આ સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો તમારા દ્વારા બધાને ખાસ સૂચન કરું છું કે અમે કોઈ વિડીયોના માધ્યમથી લોકોને ભ્રમિત કરતા નથી, કે એવા અમે લાખો રૂપિયા લેતા નથી કે અમારે આવી બધી પ્રયત્ન કરવા પડે.
બરોબર? એક ઓછી દવાથી શારીરિક રીતે આપણે કઈ રીતે દર્દીને સારા ખાનપાનથી દર્દીની તાસીર અને પ્રકૃતિ જોઈ ઔષધિઓ અને અમૃત પુષ્પ આપીએ કે દર્દીને કઈ રીતે બેઠા કરવા, દર્દીની બીમારીના મૂળ સુધી જઈએ. જે અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણીનો પ્રવાહ હતો એ પ્રવાહને પકડીને જ અમે ચાલીએ છીએ. આજકાલનું નથી, આ વર્ષો થઈ ગયા છે. એટલે ખાસ સ્વેચ્છાએ શુદ્ધ બુદ્ધ અને સભાનતા પૂર્વક જ દ્વારકા કેન્દ્રમાં આવું. દરેકે દરેક લોકોને સોશિયલ મીડિયાના માધ્યમથી હું વિનંતી કરું છું કે ખાસ ગેરંટી મટી જશે એવો દાવો તો કરવો જ નહીં. ઘણા બધા લોકો ફોનમાં એવા એવું પૂછે કે મટી જશે, ચોથા સ્ટેજનું કેન્સર છે તો હું આવું. તમે ભાઈ અલગ અલગ હોસ્પિટલોમાં ડોક્ટરોને ફોન કરો કે ભાઈ ચોથા સ્ટેજનું મારા અદાને કેન્સર છે, મટી જાય તો હું આવું. અહીંયા કયો ને ભાઈ, તમે મને શું કામ કયો છો? તમે અહીંયા કયો છો? તમને ફેર ના પડ્યો હોય તો તમે અહીંયા ખખડાવો છો ડોક્ટરનો દરવાજો? અહીંયા લાખો રૂપિયા લૂંટ્યા છે, અહીંયા તમે કયો? તમે આમાં કોઈને ખબર છે એક એમઆરઆઈ કેટલા રૂપિયાનો થાય છે? કોઈને ખ્યાલ હોય તો હાથ ઊંચો કરો. કેટલા રૂપિયાનો થાય છે?
12,500.
એક એમઆરઆઈ 12,500 રૂપિયાનો થાય. એક સીટી સ્કેન કેટલા રૂપિયાનો થાય છે ખબર છે કોઈને?
8,000.
8 થી 10 હજાર રૂપિયાનો એક સીટી સ્કેન થાય છે. આ ખાલી રિપોર્ટોની વાત કરું છું હું, ટ્રીટમેન્ટની વાત નથી કરતો. 10 રિપોર્ટ થઈ જાય ને તો 2 લાખ રૂપિયા એમને એમ ખાલી થઈ જાય લોકોના, લાખ 2 લાખ રૂપિયા એમને એમ ખાલી થઈ જાય. ટ્રીટમેન્ટની વાત ત્યાં રહી, ખાલી રિપોર્ટની વાત કરું છું હું. હું કોઈ મેડિકલ સાયન્સનો વિરોધ કરતો નથી. હું દરરોજને માટે વિડીયોમાં કહું જ છું કે આ સાથે અગાઉની કોઈ પણ એન્ટીબાયોટિક તમારી દવાઓ ચાલુ હોય તો તમે ચાલુ રાખી શકો છો. અમારો કોર્સ ચાલુ હોય એ દરમિયાન તમારે દવાઓની જરૂર પડે તો ઇમરજન્સીમાં તમે એલોપેથીનો સહારો લઈ શકો છો. હું દવાઓની કંઈ ના નથી પાડતો, બરાબર છે? એટલે અમે એલોપેથીનો વિરોધ નથી કરતા, પણ ઘણા બધા લોકો બહુ વધારે પડતા અતિશયોક્તિમાં આવી જાય છે ને ત્યારે વિચિત્ર વાતો કરતા હોય છે ને, એવા લોકો માટે જ આ વાત કરું છું કે ખરેખર આપણે વિચારવું જોઈએ કે આપણે કઈ જગ્યાએ છીએ, ક્યાં આવ્યા છીએ, ક્યાં જઈને શું લોકોને પૂછીએ છીએ. અમારું સંપૂર્ણ વિજ્ઞાન ઓપન છે, મેથડ સંપૂર્ણ ઓપન છે અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અમારી મેથડથી વાકેફ છે અને ટોટલી વ્યવસ્થિત પ્રોસેસથી જ અમારું કામ ચાલે છે. પણ ગેરમાર્ગે ખાલી ખોટી કોમેન્ટો કરીને ગેરમાર્ગે ન દોરવા. આજે મલ્ટીપ્લેક્સ હોસ્પિટલો હોય છે ત્યાં દરરોજ કેન્સર પેશન્ટો 100 આવતા હોય, દરેકે દરેક દર્દીઓ સાજા થઈ જાય છે. લાખો રૂપિયા ખર્ચ્યા પછી બેફે બહાર આવે.
બરાબર છે. અને અમૃત પુષ્પના રિસર્ચમેન સ્વશ્રી દિનેશભાઈ વિઠલાણી એક જ વસ્તુ કહેતા કે આપણે દરેકે દરેક જીવ પાછળ એક પ્રયત્ન કરીએ. જન્મ છે, મૃત્યુ નિશ્ચિત છે, દરેકે દરેક આ ચક્રમાંથી આપણે પસાર જ થઈએ છીએ, બરાબર છે. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેન એક વાત બહુ બહુ મોટી વાત કરી ગયા. ખરેખર એ માણસને સમજવા માટે હું કહું છું ને કે હું આટલા વર્ષ સાથે રહ્યો, પણ આપણે ખરેખર હરતું ફરતું આધ્યાત્મિક જ્ઞાન તો એટલું બધું હતું, પણ આયુર્વેદનું એવડું બધું જ્ઞાન હતું કે હરતી ફરતી યુનિવર્સિટી હું કહું તો ઓછું પડે. ત્યારે જ આવી વસ્તુનું રિસર્ચ કરી ગયા છે. એણે એક વાત એવી કરી હતી કે એલોપેથી અને આયુર્વેદિક એક જીવ પાછળ આપણે બધા પ્રયત્નો કરીએ, એલોપેથી અને ayurved, ત્યારબાદ આપણે જીવ માટે બચાવી ન શકીએ પ્રયત્નો કરવા છતાં, તો કોઈ પૂર્વજન્મનું કર્મનું બંધન છે એમ સમજીને આપણે મન મનાવી લેવું. અને અમારે ત્યાં કેન્દ્રમાં એવા દાખલા છે, અમૃત પુષ્પના રિસર્ચમેન હતા ને એ વખતમાં ઘણા બધા દર્દીઓ આવતા. કોઈ જરૂરી હોય તો બહાર આવી જજો. અમૃત પુષ્પના રિસર્ચમેન જ્યારે હતા ત્યારે એવા દાખલા બનેલા છે કે અહીંયા અમૃત પુષ્પના ઔષધિઓ હાથમાં લીધી અને ઘરેથી ફોન આવે કે ભાઈ દર્દી એક્સપાયર થઈ ગયા, એવા દાખલા બને. એટલે જન્મ છે, મૃત્યુ સ્વાભાવિક છે, આપણે એક જીવ પાછળ પ્રયત્ન કરીએ છીએ, પણ કોઈક સારું કાર્ય ચાલતું હોય તો એમાં આપણે પ્રયત્ન સારા કરવા, એક પોઝિટિવિટી માઇન્ડમાં રાખવાની, કોઈને ગેરમાર્ગે ન દોરવા, સારો રસ્તો ન દેખાડી શકીએ તો કાંઈ નહીં, પણ ખરાબ કોમેન્ટ તો ન જ કરવી જોઈએ આપણે. એટલે ખાસ આ બાબતની ખાસ ધ્યાને દોરવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકોને કહું છું અને લાઈવમાં પણ લોકોને કહું છું, સ્વેચ્છાએ જ સ્વતંત્ર રીતે જ આવું, કેમ કે અહીંયા કોઈ એવા ખર્ચો નથી, તમારો આવવા જવાનો ખર્ચો છે, અમારો એટલો ખર્ચો નથી. હા, તમે દૂર દૂરથી આવો છો તો તમને ટિકિટ ભાડાના ખર્ચાને એવું લાગી જતું હોય, આવવું જવું રહેવું ઘણી વાર એવું થતું હોય. બાકી અમારા કોઈ ચાર્જીસો નથી એવા બધા, અને કોઈ સામાન્ય ચાર્જીસો ના આપી શકે એમ હોય તો અમૃત પુષ્પના સહ સંશોધક નયનાબેન વિઠલાણી દ્વારા મને પૂરેપૂરી છૂટ જ છે ને સાહેબે છૂટ જ આપી હતી ને નયનાબેને મને છૂટ જ આપી છે કે ભાઈ એવા દર્દીઓને આપણે કોઈ ના પહોંચી શકે, દ્વારકા આવી જાય તો ટિકિટ ભાડું આપણે દેવા તૈયાર છીએ. ખાલી અહીંનો કોઈની ટ્રીટમેન્ટ લેવી હોય અમૃત પુષ્પના ઔષધિઓની ને પૈસા ના હોય તો અહીંયા પહોંચી જાય તો આપણે ફ્રીમાં આપશું. બાકી કોઈ ગેરંટીઓના અમે વાયદા નથી કરતા ભાઈ. એમાં લાખો રૂપિયા લેતા હોય ને અહીંયા તમે કયો, અહીંયા નહીં, બરાબર છે. એટલે ખાસ આ બાબતોની નોંધ લેવાની છે. દરેકે દરેક ફોલોવર્સ અમારા જોઈ છે સોશિયલ મીડિયાના માધ્યમથી, બધાને ખાસ વિનંતી કરું છું, આ બહુ વિનમ્ર ભાવથી કહું છું કે સ્વેચ્છાએ જ આવું, બરાબર છે. ખોટું ઓલું નહીં કરવાનું, બરાબર છે? એટલે ખાસ આ બાબતની આપણે નોંધ લેવાની છે બધે, ને વધુ ને વધુ આવો મેસેજ શેર કરવાનો છે. અને વિડીયો લેવાનો એક જ ઉદ્દેશ્ય છે કે ઘણા બધા તમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા વિડીયો જોતા હશો તો બધા પોઝિટિવ એનર્જી વાળા વિડીયો, કે કદાચ દર્દી ખાટલામાં સૂતો સૂતો અમારા 5 વિડીયા જોઈને એટલે એનામાં એક will power વધી જાય, એટલી મને ખબર છે આ. ને મને દર્દીઓના અભિપ્રાયો છે એના ઉપરથી હું વાત કરું છું, એક નહીં હજારો દર્દીઓના અભિપ્રાય પછી હું આ વાત કરું છું કે 5 વિડિયા કે 10 વિડિયા જોઈ, 10 વિડિયામાંથી જોઈને 2 જણાને ફોન કરીને પૂછે કે ભાઈ તમે દ્વારકા કેન્દ્રમાં ગયા હતા, તમને સારું છે? તો એ ખાલી પોઝિટિવ વાત એને કરશે ને તો દર્દીમાં એક નવી આશાનું એક કિરણ ફૂટે કે જે દર્દી સાવ એકદમ અસ્તવ્યસ્ત અવસ્થામાં હોય ને એના માઇન્ડમાં જે will power છે ને એ વધી જાય છે, તો એ દવા કરતા પણ વધારે કામ કરે છે. દર્દીને કેમ બેઠો કરવો ને એ પ્રોપર નોલેજ ઘણા બધા લોકો પાસે નથી એવું હું માનું છું. ને અમૃત પુષ્પના રિસર્ચમેન તો એમ જ કહી દેતા, રિપોર્ટ જોઈને ઘણી વખત અમૃત પુષ્પના રિસર્ચમેન ભેગું મેં ઘણા વર્ષ કામ કર્યું એટલે મને ખબર છે કે રિપોર્ટ જોઈને એમ કહી દેતા કે તમને કેન્સર નથી, એવું on the way કહી દેતા. એટલે દર્દી બાજુમાં બેઠો હોય ને એને દર્દીનો 50% તો ઓરા પાવર આખો બદલી જાય.
એમાં જ હાથ થઈ જાય.
પણ તમે એવું વાતાવરણ બનાવો,
મને
દર્દી એક તો અસ્તવ્યસ્ત અવસ્થામાં હોય ને એને ડરામણા ને બિહાવડા સ્ટેટમેન્ટો આપણે આપી એટલે દર્દી વધારે ડરવાનો, એટલે દવા પીતા પીતા એની માનસિક સ્થિતિ ડગુમગુ હોય આખી.
હમ.
દવા તો હું અંદરથી એને એમ થાય કે હું દવા તો પીઉં છું કે ભાઈ હું આ વસ્તુ પીઉં તો છું, પણ ખરેખર હવે મને કઈ છે નહીં, મને ફેર નહીં પડે.
સારું કે નહીં તો.
અગર એને તમે એક સારી પોઝિટિવિટી, સારી જગ્યાએથી, સારો વાતાવરણમાંથી એક સારી વાત તમે એને કરી દેશો તો એનામાં આખું ચેન્જીસ અને પરિવર્તન કેટલું આવશે એ આપણે કલ્પના કરી છે કોઈ દી? ઝટ તમે ભાઈ કહી દો કે રિપોર્ટ કરીને કે ભાઈ આને જલ્દી તમારે એડમિટ કરી દો, 10 કીમો લેવા પડશે, કે ભાઈ આને હવે 2 દિવસમાં સર્જરી કરવી પડશે. હું કોઈ મેડિકલનો વિરોધ નથી કરતો, પણ શેક ડોઝ રેડિયેશન અને કીમોથેરાપી લઈ ચૂકેલા દર્દીઓ આમાંથી ઘણા બધા હશે. એવા કોઈ આવ્યા છે એમાં? બરાબર, બધા હાથ ઊંચો કરો ભાઈ, ફોન એના ઉપર લ્યો, કેમેરો એના ઉપર કરો. કીમોથેરાપી, રેડિયેશન, શેક ડોઝ અને સર્જરી પછીના દર્દીઓ આવ્યા હોય તો હાથ ઊંચો કરો, શરમ સંકોચ ના રાખો. આમાં ખોટું કંઈ આપણે બોલવું નથી, ખોટું આપણે કરવું નથી. રેડિયેશન અને કીમોથેરાપી પછી દર્દીઓના હાલ કેવા થાય છે એ કોઈ અભિપ્રાય વ્યક્ત કરશે આમાંથી ઊભું થઈને? કોઈ કહેશે કે દર્દીને પછી ફાયદાઓ કેટલા થયા છે કે નુકસાન શું થયું છે એ કોઈ કહેશે ઊભું થઈને? કયો ભાઈ?
મારા પપ્પાને લંગ કેન્સર છે, ફેફસાનું. એટલે એના માટે અમે અમદાવાદ સિવિલમાં શેક લીધા, 10 શેક લીધા છે રેડિયેશન, અને એક કીમો લીધો. હવે કીમોથેરાપી લીધા પછી અમને સતત ઉલટીઓ ચાલુ થઈ ગઈ. 15-20 દિવસ તો એમને તો બિલકુલ ખવાયું જ નહીં, એટલી ઉલટી થતી હતી. પછી બોરસદ અમે એમને દાખલ કર્યા અને ત્યાર પછી થોડી રાહત થઈ છે, પણ હાલ થોડા ખરાબ થઈ જાય છે ઉલટીને.
ઓલ ઓવર સારવારોથી વીકનેસ આવે છે એવું તમારું કેવું છે કદાચ, બરાબર ને?
હા, આવે છે. હા, આવે છે, આવે છે.
એમ કહો છો ને તમે?
હા, આવે જ છે, આવી છે.
હા, બસ એમ. ટૂંકમાં મારો કહેવાનો હેતુ એક જ છે કે દર્દીને આજુબાજુનું વાતાવરણ, એક સજેશન, એક હું ક્રિટિકલ કન્ડિશનોમાં દર્દીને ઇફેક્ટિવિટી બહુ કરે છે એવું અમૃત પુષ્પના રિસર્ચમેન પણ કહેતા હતા અને હું પણ એ જ વાત કરું છું કે એક પોઝિટિવ વાતાવરણ છે, દર્દીની તકલીફ પ્રત્યે આપણે પૂરેપૂરા ગંભીર બનીને આપણે આગળ વધશું તો દરેકે દરેક બીમારીઓમાં રાહતો થવાની જ છે, બરાબર છે? પણ ગંભીર બીમારીમાં ઘરના વ્યક્તિ દર્દીના ગંભીર બનશે તો જ ગંભીર બીમારી દૂર થશે. આ એક સ્પષ્ટ અને ચોખ્ખું સૂત્ર છે. એટલે ખાસ હવે અમૃત પુષ્પનું વિજ્ઞાન આપણે સમજીએ કે દરેક બીમારીઓમાં કામ કરે છે, કઈ રીતે કરે છે. એના માટે આ કોઈ રાતોરાત તૈયાર થયેલી ઔષધિ નથી. મેં વાત કરી એમ કે જીવનનો અમૂલ્ય કિંમતી સમય માણસે લોકો હિત માટે, જનહિત માટે ખર્ચી નાખ્યો અને ત્યારબાદ લોકો સમક્ષ આ વિજ્ઞાન મૂક્યું. અને અમૃત પુષ્પના રિસર્ચમેને એક જ વાત ચોખ્ખી કરી હતી કે ભાઈ આપણે આયુર્વેદનો અને એલોપેથીનો સમન્વય કરીએ. એટલે અમૃત પુષ્પનું કામ આપણા શરીરની અંદર જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે, બિનજરૂરી ટોક્સિસ જમા થાય છે, ત્યાંથી બહાર કાઢવાનું છે. એટલે આપણા શરીરની અંદર જ્યાં જ્યાં નેગેટિવ સેલ જમા થાય છે ત્યાં જ કોઈ ના કોઈ બીમારીનો ઉદ્ભવ થાય છે. પછી થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના કેન્સરો, અલગ અલગ પ્રકારની સ્કિન ડિસીઝો, XYZ શરીરની કોઈ પણ બીમારી હોય, કોઈ પણ બીમારીનો ઉદ્ભવ છે નસનાડીનો બગાડ. એટલે અમૃત પુષ્પના રિસર્ચમેને આ વિષય ઉપર જ દિવસ ને રાત થિંકિંગ કર્યું છે. કેમ કે અમૃત પુષ્પના રિસર્ચમેને ઘણી વખત વિડીયોમાં હજારો વખત કીધેલું છે કે ભાઈ હું ડોક્ટર કેમ કે વૈદ નથી, એક વ્યવસાય એડવોકેટ છું અને સાયન્ટિસ્ટ છું. ઘણી બધી વખત જો જૂના વિડીયો જોયા હોય તો ખ્યાલ હોય લોકોને કે દિવસ ને રાતનો એને એક આયુર્વેદમાં એવી રુચિ હતી કે દિવસ ને રાત એને થિંકિંગ કરીને પછી આ લોકો સમક્ષ મૂક્યું.
કે શરીરની નસનાળીઓમાંથી બગાડ કઈ રીતે આપણે દૂર કરવો. ઘણા બધા દિવસને રાત પ્રયોગો કર્યા, રિસર્ચ કર્યું છે, ઔષધિઓના અલગ અલગ કન્ટેનો કયા પાર્ટ્સમાં આપણા શરીરની અંદર જઈ અને શું શું ઇફેક્ટિવિટી આપશે, શું શું બેનિફિટ આવશે, એના ઉપર ગહન અભ્યાસ કર્યો છે, પછી આ લોકો સમક્ષ મૂક્યું છે. અને આપણે સરળતાથી હાથમાં કોઈ ઔષધિ આવી જાય એટલે સરળ.